હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી માટે ગણપતિજીના ખૂબ જ પ્રિય એવા મોદક. આ મોદકને આજે આપણે ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી એકદમ સિમ્પલ રીતે ફક્ત 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. ના તો એમાં માવો જોઈશે કે ના તો ચાસણી. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે મોદકમાં ઉમેરવાનું સ્ટફિંગ બનાવીએ. તો એના માટે એક મિક્સર જારમાં 3 ટેબલ સ્પૂન જેટલી બદામ, 3 ટેબલ સ્પૂન જેટલા કાજુ અને 3 ટેબલ સ્પૂન જેટલું ડેસિકેટેડ કોકોનટ એટલે કે કોપરાનું છીણ ઉમેરીશું. સાથે સ્ટફિંગના એકદમ સરસ ફ્લેવર માટે 2 ઇલાયચીના કણ ઉમેરી પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરી લઈએ, જેથી આપણે જેમાં કાજુ અને બદામ ઉમેર્યા છે એનું ઓઇલ રિલીઝ ના થાય અને આ રીતનો એકદમ સરસ ડ્રાય પાવડર બને. હવે આ રીતે ડ્રાયફ્રૂટ્સ ગ્રાઇન્ડ થઈ જાય એટલે મીઠાશ માટે આપણે એમાં 3 ટેબલ સ્પૂન જેટલું ગોળ ઉમેરી લઈએ. તમે ખાંડ પણ ઉમેરી શકો છો. તો બધી જ વસ્તુ એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે અને સ્ટફિંગ આપણું તૈયાર છે. હવે સ્ટફિંગના એકદમ સરસ કલર માટે અત્યારે હું 2 ડ્રોપ જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરી રહી છું. તમે તમારી ચોઈસનો કોઈ પણ કલર ઉમેરી શકો છો અને ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકાય, બિલકુલ ઓપ્શનલ છે. અને ફૂડ કલરની જગ્યાએ તમારે કેસર ઉમેરવું હોય તો 1 ચમચી જેટલા દૂધમાં થોડું કેસર ઉમેરી દેજો, તો કોઈ ફૂડ કલર નહીં ઉમેરવો પડે અને એકદમ સરસ નેચરલ કેસરના પીળા કલર સાથે તમારું પીળા કલરનું સ્ટફિંગ તૈયાર થઈ જશે. તો મોદક માટેનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું. હવે મોદકના બહારના લેયર માટે આપણે ગેસ ઓન કરી એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘી જેવું જ ગરમ થાય એટલે આપણે એમાં અડધો કપ જેટલો સોજી ઉમેરવાનો છે. આ મોદકને આજે આપણે એકદમ સિમ્પલ ઘરની સામગ્રીમાંથી જ બનાવીશું. સોજીને ઘી સાથે એકદમ સરસ મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સોજીને શેકી લેવાનો છે. સોજીના દાણાનો હલકો એવો કલર ચેન્જ થાય અને દાણો ફૂલવા માંડે ત્યાં સુધી સોજીને શેકી લઈએ. તો આ રીતે એકદમ સિમ્પલ રીતે અને ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બનતા આ મોદક ખરેખર સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ગેસની સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ સુધી મેં આ રીતે સોજીને શેકી લીધો અને સોજીનો દાણો ફૂલી પણ ગયો છે. તો આ રીતે સોજી શેકાઈ જાય ત્યાર પછી આપણે એમાં દૂધ ઉમેરવાનું છે. અહીં તમે જેટલો સોજી લીધો હોય એનાથી ડબલ એટલે કે અડધો કપ સોજી માટે અત્યારે મેં 1 કપ દૂધ લીધું છે. દૂધ એકદમ ઠંડુ કે ગરમ નથી લેવાનું, નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું જ લેવાનું છે. તો દૂધને આ રીતે એકસાથે ના ઉમેરી દેતા 3 ભાગમાં ઉમેરી લેવાનું છે. દૂધની જગ્યાએ તમે પાણી પણ લઈ શકો છો. દૂધને આ રીતે ધીરે ધીરે ઉમેરવાથી સોજીનો દાણો એકદમ સરસ ફૂલી જશે અને જેવો માવો હોય ને એવું જ એનું ટેક્સચર આવશે. તો તમે જોઈ શકો છો, જેવું જ આપણે દૂધ ઉમેર્યું એવો તરત જ સોજી ફૂલવા માંડ્યો અને સોજીએ બધું જ દૂધ એબ્ઝોર્વ કરી લીધું. આ રીતે સતત તમે 1થી 1.5 મિનિટ સુધી મિક્સ કરી લેશો ને એટલે એકદમ સરસ માવા જેવું ટેક્સચર આવી જશે. એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો મોદક માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું. ત્યારે આ સ્ટેજ પર હવે મીઠાશ માટે આપણે એમાં અડધો કપ ખાંડ ઉમેરી લઈએ.
સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલો Milk powder ઉમેરી રહી છું. Milk powder ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો ઉમેરજો, ના હોય તો પણ કોઈ વાંધો નહીં. અને ખાંડની ક્વોન્ટિટી તમે જેટલો સોજી લીધો હોય એટલી જ રાખવાની છે. તો અડધો કપ સોજી માટે મેં 1 કપ દૂધ અને અડધો કપ ખાંડ ઉમેરી છે. અહીં જો તમારી પાસે Milk powder ના હોય ને, તો મિલ્ક પાવડરની જગ્યાએ તમે ઘરમાં રહેલી જે તાજી દૂધની મલાઈ હોય એ પણ ઉમેરી શકો. તો એ પણ તમારે 3 ટેબલ સ્પૂન જેટલી લેવાની. અહીં એકદમ સારી રીતે મેં ખાંડ અને મિલ્ક પાવડરને મિશ્રણ સાથે એકદમ સરસ મિક્સ કરી લીધું છે અને ખાંડનું જે પાણી રિલીઝ થયું હતું એ પણ સોજીએ એબ્ઝોર્વ કરી લીધું છે. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, સોજીનું એકદમ સરસ મોદક માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. કન્સિસ્ટન્સી આ રીતની થીક થઈ જાય એટલે ગેસને બંધ કરી દેવાનો અને મિશ્રણને પ્લેટમાં ટ્રાન્સફર કરી ઠંડુ થવા દેવાનું. હવે પાંચેક મિનિટ પછી મિશ્રણ એકદમ સરસ હાથથી થોડું અડી શકાય એવું હલકું એવું હૂંફાળું હોય ત્યારે હાથને થોડા ઘીવાળા કરી લેવાના અને મિશ્રણને આ રીતે ભેગું કરી લેવાનું, જેમ આપણે લોટ બાંધીએ એ રીતે મિક્સ કરી લેવાનું, જેથી મિશ્રણ સોફ્ટ અને સ્મૂથ થઈ જાય. આ રીતનું તૈયાર થઈ જાય એટલે મોદક બનાવવા માટે મેં અહીંયા આ રીતનું મોદક માટેનું મોલ્ડ લીધું છે. તો મોલ્ડને આપણે હલકું એવું ઘીથી ગ્રીસ કરી લેવાનું અને જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે સોજીનું, એમાંથી થોડું મિશ્રણ હાથમાં લઈ અને ભેગું કરી લેવાનું અને મોલ્ડમાં ઉમેરી દેવાનું. મોલ્ડમાં જેટલું સમાય એટલું મિશ્રણ ઉમેરવાનું અને જે એક્સ્ટ્રા હોય એને કાઢી લેવાનું. મિશ્રણ અંદર ઉમેરી લીધા પછી આ રીતે વચ્ચે આંગળી કે અંગૂઠાથી જગ્યા કરી લેવાની અને આ રીતે રવાના મિશ્રણને મોલ્ડમાં બધી બાજુ ફેલાવી દેવાનું. આ રીતે વચ્ચે જગ્યા કરી લીધા પછી આપણે જે ગ્રીન સ્ટફિંગ તૈયાર કર્યું છે એને આ રીતે જે ખાડો કર્યો એમાં ઉમેરી દેવાનું, વધારાનું કાઢી લેવાનું અને ત્યાર પછી આપણે જે સોજીનું મિશ્રણ તૈયાર કર્યું છે એનાથી સ્ટફિંગને કવર કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ સરળ રીતે ઘરની જ સામગ્રીમાંથી મંદિરમાં મળતા હોય અથવા તો અત્યારે ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે ત્યારે મીઠાઈવાળાની દુકાને જેવા મોદક મળે એવા જ એકદમ સરસ શેપ સાથે મોદક બનીને તૈયાર થઈ ગયા. તો મોદકના મોલ્ડને ખોલીને હલકા હાથે આ રીતે મોદકને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા રવાના મોદક બનીને તૈયાર થઈ ગયા. તો છે ને મોદક બનાવવા એકદમ સહેલા. તો સેમ આ જ રીતે ગણપતિજીના પ્રસાદ માટે મેં બધા જ મોદકને તૈયાર કરી લીધા. હવે આ મોદકને આપણે પિસ્તાની કતરણ અને કેસરથી ગાર્નિશ કરી લઈએ. તો બધા જ મોદકને મેં કેસર પિસ્તાથી ગાર્નિશ કરી લીધા અને તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા ગણપતિજીના પ્રસાદ માટે એમના પ્રિય મોદક, જેમાં આપણે કોઈ પણ જાતની ચાસણી કે માવાનો ઉપયોગ નથી કર્યો. એકદમ સિમ્પલ રીતે ઘરની સામગ્રીમાંથી બની જતા આ મોદકની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો. અને જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તૈયાર કરેલા મોદકમાંથી એક મોદકને તમને કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કેટલા સરસ સોફ્ટ અને અંદરનું લેયર તમે જુઓ દેખાવમાં પણ કેટલા સરસ લાગી રહ્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? છે ને બનાવવા એકદમ સહેલા? તો તમે આ રીતે રવા ડ્રાયફ્રૂટ્સ મોદકને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને ગણપતિ દાદાને પ્રસાદમાં ચોક્કસથી ધરાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ગણપતિ બાપ્પા મોર્યા!